સબકા સાથ સબકા વિકાસના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી જ્યારે દેશના પ્રત્યેક રાજ્યોની અંદર પોતાનો પરચમ, જીતનો પરચમ લહેરાવ્યો છે, ત્યારે આજરોજ દિલ્હી મુકામે માત્ર ને માત્ર જૂઠનું રાજકારણ, જૂઠની રાજનીતિ અને એ રાજનીતિનો આજે અંત આવ્યો અને વિકાસની રાજનીતિનો ત્યાં જીત થઈ છે. અને આજે ત્યાંના લોકો પણ એક વિકાસની રાજનીતિને અપનાવી અને દિલ્હી મુકામે આજે 70 સીટોમાંથી 48 સીટો પર ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજય બદલ આજે બોડેલી મંડળના તમામ હોદ્દેદારશ્રીઓ મળીને આ જીતની ખુશી વ્યક્ત કરે છે. અને હજી પણ અપેક્ષા છે કે આવી જ રીતે પીએમ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર આવી જ રીતે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ આગળ વિકાસની રાજનીતિ સાથે આગળ વધે એવા અમારા બોડેલી મંડળના તમામ હોદ્દેદારશ્રીઓ આજે એક અપેક્ષા કરી રહ્યા છે, કામના કરી રહ્યા છે. ભારત માતા કી!